ભચાઉ તાલુકાના લાકડિયામાં આરોપીએ કર્યો પોતાના જ મામા પર ધોકા વડે હુમલો.
ભચાઉ તાલુકાના લાકડિયામાં એક યુવાને પોતાના સગા મામા પર ધોકા વડે હુમલો કરી દેતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે લાકડિયામાં રહી મજૂરી કામ કરનાર કનકસિંહ હરુભા વાઘેલા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલી ફરિયાદ અનુસાર આરોપી યુવાન પોતાના બહેન તથા બનેવી અને ભાણેજ સાથે રહે છે. તેમના બહેન અગાઉ રૂપિયા ઉધાર લઈ મકાનના દસ્તાવેજ ગીરવે મૂક્યા હતા. આ સમય દરમિયાન ફરિયાદી નવા બસ સ્ટેશને બસમાંથી ઉતરતા ત્યાં તેમનો ભાણેજ એવો આરોપી યુવાને આવેલ અને દસ્તાવેજ ગીરો મૂકવા મુદ્દે મનદુખ રાખી ફરિયાદી પર ધોકા વડે હુમલો કરી દીધો હતો. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.